ધરમપુરની સ્પેશિયલ પોક્સો ચુકાદામાં પિતાને કેમ અંતિમ શ્વાસ સુધીની સજા ફરમાવી? વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રહેતી 11 વર્ષની સગીર દીકરી ઉપર નરાધમ પિતાએ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. 2 વર્ષ બાદ સગીરાને પેટમાં દુખાવો થતા ધરમપુરની સરકારી હોસ્પિટલમાં ચેકઅપ કરાવતા સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. સગીરાની માતાએ સગીરાને વારંવાર પૂછ્યા બાદ સગીરાએ તેના પિતાએ જ વારંવાર દુષ્કર્મ આચરી સગીરાને ગર્ભવતી બનાવી હોવાનું જણાવ્યું હતું. સગીરાએ 13 વર્ષની ઉંમરે વલસાડની સિવિલ હોસ્પિટલમાં બાળકને જન્મ આપ્યો હતો. ધરમપુર પોલીસે નોંધાયેલી ફરિયાદ બાદ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ડીજીપી અનિલ ત્રિપાઠીની અસરકારક દલીલોને ગ્રાહ્ય રાખીને ધરમપુરની સ્પેશિયલ કોર્ટના જજ એમ.એ. મિર્ઝાએ દુષ્કર્મના આરોપીને અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી હતી. ત્યારે હાલ તો આ કેસમાં ધરમપુર પોલીસે સગીરા ઉપર દુષ્કર્મ આચરનાર સગા પિતાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુનામાં આરોપીને આજીવન કેદની સજા, કાયદા મુજબ તેના અંતિમ શ્વાસ સુધી અને દંડ ન ભરે તો 6 મહિનાની સાદી કેદ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી 5 વર્ષની સાદી કેદ અને રૂપિયા 5,000નો દંડ અને જો દંડ ન ભરે તો 3 માસની સાદી કેદ અને 6 લાખનું વળતર, સીડબ્લ્યુસી ઉપરાંત બાળ કલ્યાણ અધિકારીની પોલીસ ચાઇલ્ડ યુનિટને પીડિતાની સંભાળ અને જાળવણી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ અંગે કોર્ટને પણ જાણ કરવામાં આવશે. ધરમપુરની વિશેષ અદાલતે પ્રથમવાર અંતિમ શ્વાસ સુધીનો ચુકાદો આપ્યો છે. Bureau report, Sankalp News.
આ કિસ્સો ધરમપુર તાલુકાના એક ગામનો છે કે જ્યાં એક 11 વર્ષની બાળકી સાથે તેના સગા પિતા છેલ્લા 2 વર્ષથી તેની સાથે ડરાવી ધમકાવીને તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કરતા હતા અને તેના કારણે બાળકીને ગર્ભ રહી ગયેલો અને ગર્ભ રહ્યા બાદ ત્યારે જ્યારે તેની મા તેને સરકારી હોસ્પિટલમાં લઈને ગઈ તે વખતે ડૉક્ટરે આ બાળકી ગર્ભવતી હોવાનું ખબર પડતા પોલીસને જાણ કરવામાં આવેલી અને જ્યારે પોલીસને જાણ કરવામાં આવી ત્યારે ભોગ બનનારની ઉંમર 13 વર્ષની હતી અને પોલીસે આ ગુનામાં આરોપી સામે ફરિયાદ દાખલ કરીને તાત્કાલિક પોલીસની આરોપીની ધરપકડ કરેલી. આ ગુનામાં ભોગ બનનાર તથા બાળકી તથા એના પિતાનું મેડિકલ ટેસ્ટ કરવામાં આવેલો અને આ ગુનામાં પિતાએ જે દુષ્કર્મ કર્યું તેના કારણે બાળકીએ પણ એક બાળકીને જન્મ આપી દીધેલો. તે ત્રણેયના ડીએનએ સેમ્પલિંગ માટેના નમૂના લેવામાં આવેલા. નમૂના લીધા બાદ પોલીસે ધરપકડ કરી આરોપી સામે સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ધરમપુર ખાતે ચાર્જશીટ ફાઇલ કરેલું. આ કેસ જ્યારે ટ્રાયલ ચાલવા ઉપર આવી ત્યારે બાળકીની મા જે ફરિયાદી હતી તેણે ફરિયાદ પક્ષના કેસને સમર્થન નહોતું કરેલું અને બાળકીએ પણ ફરિયાદ પક્ષના કેસને સમર્થન નહોતું કરેલું. પણ ફરિયાદ પક્ષ તરફે હાલની બાળકીને તેની માતા દ્વારા પિતાને બચાવવાનો છે અને પિતાને સજા નથી કરાવવાની તેવા પ્રશ્નો પૂછતા તેણે હકારમાં જવાબ આપેલો તથા ડૉક્ટર્સ રૂબરૂ ભોગ બનનાર બાળકીની અને આરોપી પિતાની હિસ્ટ્રી ઉપરાંત ડીએનએ રિપોર્ટને આધારે નામદાર સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદાઓને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ કોર્ટના જજ શ્રી એમ એ મિર્ઝા સાહેબે આરોપીને આઈપીસીની કલમ 376ના વિવિધ કલમો હેઠળ આજીવન કેદ, કે જેમાં કાયદામાં અંતિમ શ્વાસ સુધીની જોગવાઈ છે, તથા પોક્સો એક્ટની જુદી જુદી કલમો હેઠળ આજીવન કેદની સજા, કે જેમાં પણ અંતિમ શ્વાસ સુધીની સજાની જોગવાઈ છે, તે સજાનો હુકમ અને કુલે 20,000 રૂપિયા દંડ તથા બાળકીને 6 લાખ રૂપિયા વળતરનો હુકમ કરેલો છે. તે ઉપરાંત સીડબ્લ્યુસી, ચાઇલ્ડ વેલફેર ઓફિસર અને પોલીસ ચાઇલ્ડ યુનિટને પણ કોર્ટે આદેશ કરેલા છે કે સમયાંતરે આ ભોગ બનનાર બાળકીના ઘરની મુલાકાત લેવી, એને કોઈના કોઈ એની માતા કે એના સગા સંબંધી આ ચુકાદાના કારણે તેને હેરાન ન કરે, પરેશાન ન કરે. જો કોઈ આવી હેરાનગતિ હોય તો તેને હોમમાં મોકલાવી અને તેની મુલાકાત લીધા બાદ તેનો નિયમિત રિપોર્ટ સ્પેશિયલ કોર્ટને પણ કરવાનો સ્પેશિયલ કોર્ટે હુકમ કરેલો છે.